કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડી ને આંગણવાડીના બધાય બાળકો આવી ગયા. ચાલો, આવી ગયા બધાય? આજે તો જો અમારું આંગણવાડી છે ને, ફૂલ સંખ્યા છે આજની. અમારે આખું બાળ મંદિર ભરાઈ ગયું છે. ભરાઈ ગયું ને? તો ચાલો બધા આજો આંખું બંધ કરો. બધાય આંખું બંધ હોવી જોઈએ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. બાળકો માટે મસ્ત જો અહીંયા દાળ રેડી કરી નાખી છે અને અહીંયા મૂકી દીધું છે તેલ. આપણે તેલ મૂકવાનું છે, દાળનો વઘાર કરવાનો છે. બાળકો માટે મસ્ત દાળ અને ભાતનો વારો છે. તો અહીંયા મસ્ત દાળ અને આમાં જુઓ ભાત પણ રેડી થઈ ગયા છે. તો ચાલો, બપોરનો નાસ્તો દાળ ભાત છે, તો મસ્ત દાળ ભાત બનાવી નાખીએ. બાળકો માટે મસ્ત નાસ્તો રેડી કરી લીધો છે, દાળ ભાત. અને અત્યારે જાય છે આપણે સમાજવાડીમાં. બાળકો ગયા છે સમાજવાડીમાં, ટીચર લઈને ગયા છે, કેમ કે બાળકોને આજે કલર ને ડ્રોઈંગ ને એવું બધું કરાવવાનું છે. તો ચાલો તમને બતાવીએ કે મારા બાળકો કેવું ડ્રોઈંગ કરે છે.
ચાલો, તો રમત ગમતની બુક બધાએ કાઢી ને? એમાં તમને આકાર આપ્યા છે. આ કયા કયા આકાર છે ખબર છે? આવડો આકાર રહ્યો એ કયો આકાર છે? લંબગોળ. લંબચોરસ નહીં, લંબગોળ. આ આકાર રહ્યો ને લંબગોળ છે. કેવો છે? તો આ લંબગોળમાં તમારે લાલ કલર પૂરવાનો. કેવો કલર પૂરવાનો? પછી આ છે લંબચોરસ. આ લંબચોરસ છે ને એમાં તમારે પીળો કલર પૂરવાનો. અને આ છે અર્ધગોળ. જો અર્ધગોળ છે ને, એટલે એમાં તમારે અર્ધગોળ છે ને એમાં વાદળી કલર પૂરવાનો. ચાલો, બધા રેડી? ચાલો, તો પેલા આપણે છે ને લંબગોળ છે ને એમાં બધા લાલ કલર પૂરશું.
Under the boughs where the shadows play, the Wind hums songs at the break of day, whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching
ચાલો, બધાયને લાલ કલર થઈ ગયો લંબગોળમાં? હવે આ લંબચોરસ. લંબચોરસમાં બધાએ પીળો કલર પૂરવાનો છે. ચાલો, બધા પૂરવા માંડો.
patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
ચાલો, હવે આ છે અર્ધગોળ. શું છે? કયો આકાર છે? હવે અર્ધગોળમાં આપણે વાદળી કલર પૂરવાનો છે. ચાલો, તો બધા વાદળી કલર પૂરો.
The dawn paints gold on the mountain's crown, while rivers whisper truths as they flow down. And their songs entwine with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found. Oh, Pines, sing me your tune. Caught in the rhythm, the stars and the moon. Teach me the language of rustling leaves.
આ કયો આકાર છે? અર્ધગોળ. Very good. અને અર્ધગોળમાં આપણે કેવો કલર પૂર્યો? વાદળી. સરસ. ચાલો, તો બધાને મજા આવી? તાલી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો.
ચાલો, નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે ને બાળકો બધાય માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. ચાલો, નાસ્તો ખાવો ને? ચાલો, તમને નાસ્તો આપી દઉં. હો. ચાલો, તો બાળકો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો બાળકોને દાળ ભાત મસ્ત આપી દઈ. ચાલો, તો બાળકોને જો ગરમ નાસ્તો આપી દીધો છે ને દાળ ભાત, ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશે કાલે નવા બ્લોગ સાથે.